Dahod જિલ્લા dahod ખાતે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત મેદસ્વીતા જાગૃતતા અર્થે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો. આપણા દેશના લોકલાડીલા અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવેલ છે, જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. ગુજરાત સરકારશ્રી દ્વારા ગુજરાતની જનતાને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવેલ છે. ગુજરાત સરકારશ્રીના આ સંકલ્પને સાકાર કરવા અને આ અભિયાનને આગળ વધારવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવેલ છે, જે અંતર્ગત dahod ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર માન ચેરમેનશ્રીના માર્ગદર્શન હેઠળ મેદસ્વીતા જાગૃતતા અર્થે યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ યોગ સંવાદનો હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તે માટે છે. જેમાં મુખ્ય અતિથિ તરીકે નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન પડંગ હાજર રહી યુવાઓ માટે પ્રેરણાદાયી ઉદ્બોધન આપ્યું, તેમજ નાયબ ડીઈઓ સાહેબશ્રી દ્વારા ખૂબ સરસ માર્ગદર્શન પ્રાપ્ત થયું, તેમજ બ્રહ્માકુમારી કપિલા દીદીના આશીર્વચન પ્રાપ્ત થયા, તેમજ હરેશભાઈ કડકિયા સાહેબશ્રી, પતંજલિ યોગ સમિતિ dahod તથા હાર્ટફુલનેસ dahod સેન્ટરના વડા અરુણભાઈ મુલે, સંતકૃપા ભવનના ટ્રસ્ટીશ્રી તેમજ યોગ કોર્ડિનેટર, યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકો તેમજ dahod જિલ્લાના તમામ તાલુકાઓમાંથી ગ્રામજનો, શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર બળવંત ખોડ, dahod.